હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો આઠ બાર બે હજાર પચીસ, વાર સોમવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો આઠ હજાર સો પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની બદલા સાથેની આવકની વાત કરીએ તો ચૌદ હજાર નવસો પ્લસ કટ્ટાની આવક છે. લાલ કાંદા અને સફેદ કાંદાની લાઈવ હરાજી ભાવ જોવાના છે. મિત્રો, આજે બાંગ્લાદેશની બોર્ડર ખુલી ગઈ છે, તેથી ભાવમાં સુધારો આવ્યો છે. ત્રણસો ને બાવન રૂપિયા ભાવ છો છે ઊંચામાં. ચાલો મિત્રો, આપણે એમાં લાલ કાંદામાં ત્રણસો ને બાવન રૂપિયા ભાવ છો છે અને સફેદ કાંદામાં નવસો ને બત્રીસ રૂપિયા બિયારણમાં ભાવ થયેલો છે. ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી જોવાના છે.
રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ.
બોલે રાખો ભાઈ, એમ બિયારણ સુપર છે ભાઈ. ગઢુભાઈ થેલી થેલા
ઈ હવે નહીં મળે ભાઈ, ઈ અત્યાર સુધી તમારો એક રૂપિયા એક એક બાર પચીસ છવ્વીસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન રૂપિયા બસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર પંચોતેર રૂપિયા બસો એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા એકાશી પંચ્યાસી છ્યાસી પંચર નેવું એકાણું બાણું પંચાણું સોનો સાત આઠ નવ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ને ચાર બે બાય કોઈ ચાર છે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો ને એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો ને પચીસ પચીસ છવ્વીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ બે બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા છે ભાઈ ત્રણસો બાવન ત્રણ વાર કેવો છે ત્રણસો ને બાવન રૂપિયા.
માલ છે ભાઈ, માલ. હવે માલ નહીં મળે આવો માલ બોલે રાખો. સુપર છે ભાઈ, ખખડતું એક જ હરખું. બોલે રાખો, બોલે રાખો ગઢવી, માલ નહીં આવે આવો. લાવો થેલી લાવો. ત્રણસો બાવન.
મિત્રો, સાઈઝની વાત કરીએ તો પચીસ એમએમથી લઈને પચાસ પંચાવન સાઠ એમએમ સિત્તેર એમએમ લગી સાઈઝ છે બધી, તમામ સાઈઝ છે.
એમાં લઈ એકાદો કટકો કદાચ નાખેલો
તો હા, પચાસ પ્લસ સાઈઝ છે.
તો
તો
ગ્રુપમાં એ.
સાઈઝ જોવો, પિસ્તાલીસ પ્લસ સાઈઝ છે બધી. ત્રણસો ને બાવન રૂપિયા.
હાલશે હાલશે રિયા
હાલશે ભાઈ. એક એકસો ને પચાસ રૂપિયા, એકસો ને પચાસ પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર,
પચાસ પચાસ એમ નો ભાલિયા સાહેબ.
નાખી લાવો, નાખી લાવો.
ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠોતેર, એસી, એસી રૂપિયા, એકસો ને એસી, એસી રૂપિયા, એસી, એકાસી, હા, એકસો એકાસી, એક્યાસી રૂપિયા, એકસો એકાસી, એકાસી રૂપિયા, એકસો એકાસી ભાઈ, કોઈ એકસો એકાસી, બાસી, બાસી, ત્રાસી, ત્રાસી
સાહેબ મારા બોલતા હતા તમે? લે હાલ
બોલો.
રૂપિયા, એકસો ને ત્રાસી, ત્રાસી રૂપિયા, એકસો ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, એક નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચા ચોરાણું રૂપિયા નહીં, એકોણ, ચોરાણું, ચોરાણું, પંચાણું, એકસો
સાહેબ, હું છું માણાભાઈ તું.
બસો ને એક કરો ભાઈ, બસો ને એક કરો.
પંચાણું, બસો ને એક રૂપિયા, એક એક રૂપિયા, બસો પાંચ રૂપિયા,
બસો નું પાંચ.
હા,
બસો પાંચ, અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, એ બાર, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, બત્રીસ, બસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા બોલો, બસો
અગિયાર બોલે ભાઈ, એકવીસ કરી નાખો. એક એક મારા મારા એકવીસ, મારા મારા એકત્રીસ. બોલો એકત્રીસ.
હવે ખાન સાહેબ ને બધા પેટ્રોલ પંપ વેચવો પડશે.
બસો બત્રીસ ને
એક મિનિટ, થેલી કેટલી છે?
બત્રીસ, બસો બત્રીસ ને ત્રણ વાર ખાંડ.
જો મિત્રો, બસો ને બત્રીસ રૂપિયા જો શેપો આવે છે. હા,
ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ, એકસો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સાત, આઠ, આઠ, અઠ્ઠાવન રૂપિયા, એકસો અઠ્ઠાવન, અઠ્ઠાવન રૂપિયા બારિયા બોલો, ઓગણસાઠ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, સોળ, ચોસઠ રૂપિયા, ચોસઠ, એકસો ને ચોસઠ, ચોસઠ રૂપિયા, પાસઠ રૂપિયા, એકસો પાંચ, પાંચ રૂપિયા, એકસો પાંચસો, પાંચસો રૂપિયા, સબાઈ એક સાસઠ, સાસઠ રૂપિયા, એકસો સાત, સડસઠ, સડસઠ રૂપિયા, સડસઠ, સડસઠ રૂપિયા, એકસો સડસઠ ને અડસઠ રૂપિયા, એકસો અડસઠ, અડસઠ રૂપિયા, એકસો અડસઠ.
માલ જો ભાઈ માલ. તમે કાપો કાપો.
હાલો
કેટલી છે? કેટલી ભાઈ?
સાંભળી લો ઈ હાલો ઓગણસિત્તેર, સિત્તેર, એકસો સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચો પંચોતેર રૂપિયા બોલ ભાઈ, એકસો પંચો પંચોતેર રૂપિયા, સવા એકસો પંચોતેર ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
ત્રાસી થેલી. તમારે એવું છે?
એકસો પંચોતેર રૂપિયા. જો મીડિયમ સાઈઝ મસ્ત છે.
મમ્મી એટલે ભાઈ હાલો ભાઈ,
તમારે એવું છે?
હવે ભાઈ એકસો એક એકસો એકસો રૂપિયા, બાય બાય રૂપિયા, એકસો બાય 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 રૂપિયા, એકસો બાય બાય રૂપિયા, બાય બાય રૂપિયા, એકસો બાવીસ,
ત્રાસી.
પાંચ હાથે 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 ચાલે, એકતાલીસ, એકતાલીસ રૂપિયા બાર, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણ પચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સાત, અઠા, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ,
હાલો, માલ તો જોવો યાર. એકસો અઠ્યાવીસ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. એક એક થેલી ઉભા રહ્યો સાહેબ.
એકસો ને એકસઠ, એકસઠ રૂપિયા બોલ ભાઈ, એકસો એકસઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, એકસો બાર, બાર રૂપિયા, એકસો બાસઠ, બાસઠ, બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ
એકસો અઠ્યાવીસ થેલી. એક પાછળથી આવવા જો. એકસો એકસો ને અઠ્યાવીસ થેલી. હાલો ને ભાઈ, સાઈઝ વાળો માલ છે.
બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર
હાલો ને ભાઈ, ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો સાહેબ. એક એક થેલી તોડી.
ઉભે રહો, ઉભે રહો, એક મિનિટ.
ઓગણસિત્તેર રૂપિયા એકસો ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
પા ઉભા રે, ઉભા રે, ઉભા રે, પાછળથી એક લઈ લો. આ બધાને એક જ.
પાછળથી લઈ લો, પાછળથી લેતા આવો.
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર ભાઈ એ એક ઠેલવી નાખો.
હાલો ને ભાઈ, માલ સારો નીકળો જો પાછળથી. હાલો હાલો, એ એક લઈ લો. અને અહીં કઈ છે નહીં, ઓલી બે ઓલી થેલી છે. હાલો ઉભા રહેજો. ગાડીની નીચેનો ભાઈ, એ આગળનો થેલી
ત્યાંથી હોય ને એટલે લઈ લો.
ક્યાં ડેમેજ હોય તમે જોવો તો ખરી યાર, માલ
એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોલો ભાઈ.
માલ એક જ સરખો નીકળશે તમ તારે.
બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર
હાલો ને યાર, રિયાનામાં કઈ થોડી કઈ ખરી યાર. સારું છે ભાઈ.
અને એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા ખમાય એકસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ
હાથ લઈ લો મોટા.
એક મિનિટ, એક મિનિટ.
બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ સુડતાલીસ ત્રણ વાર રિયાન એકસો ને સુડતાલીસ.
બોલે બોલે, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એકસો ને સુડતાલીસ રૂપિયા.
એકસો પચાસ મૂકો. હું કઈ ગયા સાહેબ? પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ. એકસો પચાસ, એકસો પચાસ રૂપિયા એક બે અઢી વાર. એકસો એકાવન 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 રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ એકસો ને છાસઠ બોલો.
પંચાવન
સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ એંસી બાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો છ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો.
સારું છે ભાઈ, લેવું તો
સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને નેવું એકાણું બાણું
હાલો બારીયા એકાણું એકાણું બોલે છે
કાણું સારો હે માલ, કોરો હે.
ત્રાણું ચોરા પંચાણું છન્નું પંચાવન રૂપિયા પંચાણું બોલો. ત્રણ વાર શેમાં લેવું?
એકસો પંચાણું રૂપિયા જૂની ડુંગળી. હા,
One ninety five.
એકસો પંચાણું રૂપિયા. હમ
ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ બોલવું ભાઈ કોઈને.
ઓગણી.
વી કરો ભાઈ.
વીસ વીસ રૂપિયા એકવીસ
વેલા ભાઈ હારો કાઠી હાથમાં આવ્યો.
કારખાના ક્વોલિટી હો, કારખાના શીકણો ગાંઠિયો છે.
એકવીસ બોલવું ભાઈ. બાવીસ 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 થઈ ગયા. ત્રેવીસ ત્રેવીસ ચોવીસ
બકરી બકરી એલા એકસો બત્રીસ રૂપિયા હો.
આયા છે, કોઈને ગોતવા જવા પડે.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલો એકસો પાંત્રીસ એકસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ત્રણ વાર શેમાં લેવો?
મિત્રો, નવી ડુંગળી છે, એકસો પાંત્રીસ રૂપિયા. ઊભો જો કારખાના ક્વોલિટીમાં છે, એકસો પાંત્રીસ રૂપિયા,
વીચની હારો આપણે કુર્દી વેચ્યું ત્યાં કેટલા સો વેરવાના?
એકસો ને પાંત્રીસ રૂપિયા.
એકવીસ છસો ને એકવીસ રૂપિયા એકવીસ બાવીસ
સુપર સુપર, એમાં કઈ ન ઘટે.
એકત્રીસ એકતાલીસ એકાવન એકસઠ એકોતેર કેટલા ને?
એકત્રીસ એકતાલીસ એકાવન એકસઠ એકોતેર છસો ને એકોતેર સાતસો એક અગિયાર અગિયાર રૂપિયા સાતસો અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકાવન એકસઠ બાસઠ પાંસઠ સાસઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર એંશી બ્યાસી પંચાસી નેવું બાણું આઠસો આઠસો
અરે સાતસો એક અગિયાર એકાવન એકસઠ
સારું છે લવજી કાકા, ગમજો પૂછજો.
રૂપિયા આઠસો એક બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર એંશી બ્યાસી પંચ્યાસી નેવું બાણું નવસો બે હજાર છ નવસો ને છ રૂપિયા નવસો છ છ રૂપિયા ને બોલું કે ને નવસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ બત્રીસ નવસો બત્રીસ બત્રીસ રૂપિયા ને ત્રણ વાર પટેલો
માલ તો જોવો ખાલી તમે. સારું છે દેવરાજભાઈ, વળાય વળો માલ છે, ગમજો ગમજો. સારું છે હાલે ભાઈ, સારું છે. ખમો ખમો.
મિત્રો, આનો નવસો ને બત્રીસ રૂપિયા ભાવ છે. આગળ નવસો અઢાર રૂપિયા ભાવ છે. તો આ બીજો ભાવ છે, બિયારણમાં ગયો છે. કેવો મસ્ત ઘાટ છે, પેંડા ઘાટ છે. નવસો ને બત્રીસ રૂપિયા.
ચારસો ચારસો રૂપિયા ચારસો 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 રૂપિયા ને ચારસો હા ચારસો ચારસો રૂપિયા બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચાવન છોતેર એંશી બ્યાસી ચારસો ને બ્યાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પાંચસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચાવન છોતેર એંશી બ્યાસી પંચાસી નેવું છસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ છસો ને ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર એંશી બ્યાસી પંચાસી નેવું સાતસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ સાતસો ને બેતાલીસ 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 રૂપિયા ને તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાવન સિત્તેર બોતેર પંચાવન છોતેર એંશી બ્યાસી પંચાસી એંશી નેવું બાણું આઠસો બે હજાર છ આઠ છ આઠસો છ
હલો હલો, સારું છે થેલી લાવો, એક થેલી લાવો,
આઠસો ને છ
એક લઈ લો, એક લઈ લો.
પરસોત્તમ નો જીવ છે ભાઈ આમાં.
હા
આઠસો ને છ રૂપિયા છ છ રૂપિયા આઠસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એક બે અડતાલીસ પચાસ એક બાર સો અઠ્ઠા સાઠ એકસો બાસઠ પાંસઠ સાત હજાર સિત્તેર બોતેર પંચાવન છોતેર એંશી બ્યાસી પંચાસી નેવું બાણું નવસો બે હજાર છ આઠ દસ નવસો દસ દસ રૂપિયા ને ત્રણ વાર શ્રીરાજ.
મિત્રો, આ બિયારણમાં ગયો છે ને સો રૂપિયા.
છસો એક, એકત્રીસ, બત્રીસ,
દસ મિનિટ થઈ
હા,
બાવન, છસો ને બાવન રૂપિયા, બાવન બાવન રૂપિયા, છસો બાવન બાવન રૂપિયા, ત્રેપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સાતસો એક,
ઘટે છે મારે. મેં બસો બસો માં
અગિયાર.
અગિયાર, અગિયાર રૂપિયા, સાતસો અગિયાર, સાતસો ને અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા ને મલ્લુભાઈ કોઈને અગિયાર બાર, સાતસો બાર તેર, સાતસો ને તેર રૂપિયા,
બીજું કઈ નથી, એવરેજ ની નથી તો આને ઘટે તો શું કરવાના? એક
આઠસો આઠ દસ બાર પંદર સોળ છવ્વીસ, આઠ ને તેર
હા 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 કાલે અહીંયા કાલ લઈ
આઠસો રૂપિયા. મિત્રો, સફેદ નવી ડુંગળી છે, નવસો ને અઢાર રૂપિયા ભાવ છો છે. આ બિયારણમાં માલ ગયેલો છે. હા, વ્હાઇટનેસ, સુપર વ્હાઇટનેસ છે. જો સાઈઝની વાત કરીએ તો આપણે પચીસ એમએમથી લઈને પાંત્રીસ પચાસ એમએમ લગીની સાઈઝ છે, બધી સાઈઝ છે એમાં. હા, જો મિત્રો, બંધ મોઢું ગોળાય બોળાય મસ્ત વ્યવસ્થિત છે.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, બસો ત્રેપન, ત્રેપન, ચોપ ત્રેપન, ત્રેપન રૂપિયા, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બસો એકસઠ, એકસઠ રૂપિયા ને બોલવો ત્રણ વાર હીરા.
મિત્રો, બસો ને એકસઠ રૂપિયા ભાવ છે. ગુલટા મીડિયમ સાઈઝના ગુલટા છે, વીસ એમએમ પચીસ એમએમ.
બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયાના ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, ત્રણ વાર પૂજા.
બસો ને ત્રીસ રૂપિયા.
એકસો પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, એકસો એકાવન, બાવન, ત્રેપન, સાઠ, એકસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ,
સિંધુ કેટલે? બત્રીસ. એની નીચેની લઈ સવાલ આવડે આ બાજી.
આ કરે તો પૂરા શું છે અભ્યાસમાં?
બસો
એટલે આ શું છે એમ કઈ અભ્યાસ નહીં કર્યો.
એસી રૂપિયા, એસી, એસી રૂપિયા, એકસો એસી, એકસો ને એસી.
બત્રીસ.